શહેર જળબંબાકાર થયું છે. જૂનાગઢમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થયા. Junagadh રાજકોટ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો. શહેરના મધ્યમાં આવેલા વોકળામાં પુષ્કળ પાણીની આવક થઈ છે. વિવેકાનંદ ચોક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. તો ધોધમાર વરસાદથી Junagadh શહેર જળબંબાકાર થઈ ગયું છે. જૂનાગઢમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. અનેક વિસ્તાર જળમગ્ન બન્યા છે. Junagadh રાજકોટ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો, Zee ચોવીસ કલાક આપના સુધી આ એક્સક્લુઝિવ દ્રશ્યો પહોંચાડી રહ્યું છે. Junagadh રાજકોટ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. જૂનાગઢમાં બે કલાકમાં જ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે અને ચાર ઇંચ વરસાદ પડતાની સાથે જ અનેક વિસ્તાર જળમગ્ન થઈ ગયા છે. તો આ વરસાદનો અંતિમ રાઉન્ડ કહેવામાં આવી રહ્યો છે અને અંતિમ રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. એક તરફ નવરાત્રીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે અને તે પહેલા ધમાકેદાર વરસાદથી જે ખેલૈયાઓ છે અને ગરબાના આયોજકો છે તેમનામાં પણ ચિંતાનો માહોલ છવાયો છે. તો આ દ્રશ્યો જુઓ તમે તમારી ટીવી સ્ક્રીન પર, રસ્તા પર તમને નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળશે. આ વરસાદનો અંતિમ રાઉન્ડ અને અંતિમ રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ, રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો, તેને કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક વાહનો બંધ પણ પડી ગયા છે. તો જૂનાગઢમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડ્યો અને વરસાદની સાથે પાણી પાણીના દ્રશ્યો.
બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા Junagadh શહેરની અંદર ઉપરવાસમાં ભારે વરસાદ પડતા રોડ ઉપર પાણી ફરી વળી રહ્યા છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું કે Junagadhથી રાજકોટ તરફનો રસ્તો છે, વાહનોની લાંબી કતારો લાગી છે, રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. હજુ પણ વરસાદી માહોલ છે, અનરાધાર વરસાદ છે તે વરસી રહ્યો છે. આશરે દોઢથી બે કલાકથી અનરાધાર વરસાદ છે તે Junagadhમાં પડી રહ્યો છે. અશોક બારોટ, ઝી મીડિયા, Junagadh.
Junagadhમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદી માહોલના પગલે જળબંબાકારની પરિસ્થિતિ. આ દ્રશ્યો તમે જુઓ, Junagadhમાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Junagadh રાજકોટ હાઈવે પર પણ પાણી ભરાઈ ગયું છે, તેના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. પાણીની આવક બાદ વોકળામાં પણ પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે અનેક વિસ્તારને પણ અસર થઈ છે. Junagadhમાં બે કલાકની અંદર ચાર ઇંચ વરસાદ પડી ગયો.
Junagadh શહેરમાં તેમજ જંગલ વિસ્તારમાં વરસાદ પડતા આજે કાળવો નદી છે તે ગાંડોતૂર બન્યો છે. એક વર્ષ પહેલાની યાદ તાજા કરતો હોય આ નદી તેવા દ્રશ્યો સામે આવી ગયા છે. જો વાત કરવા માંગીએ તો અવિરત વરસાદના કારણે કાળવો છે તે ગાંડોતૂર બન્યો છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે, શું નામ તમારું?
મારું નામ સંતોષ પરસોત્તમભાઈ ઉમલાણી. ગયા વર્ષની જેમ ખૂબ ભયંકર પરિસ્થિતિ છે અને અતિશય પાણી છે. ગયા વર્ષે જે પરિસ્થિતિ સર્જાઈ હતી એના કરતા વધારે વિકટ પરિસ્થિતિ છે એવું મને એવું લાગે છે.
શું લાગે છે તમને આ વરસાદ?
અત્યારે આ પાણીનો જે ધોધ છે ને, જો હજી આવો બે ત્રણ ચાર કલાક વરસાદ રહે ને તો આજે ગયા વર્ષે જલારામ સોસાયટીના જે બધું ભરાણું હતું ને પાણી, એના કરતા વધારે પરિસ્થિતિ ખરાબ થાય.
અવિરત વરસાદ હજી મેઘમહેર છે તે Junagadh શહેરમાં શરૂ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કલેક્ટર દ્વારા પણ આજે ભવનાથ વિસ્તારને પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. અશોક બારોટ, ઝી મીડિયા, Junagadh.
છેલ્લા ચાર દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. આજે પણ મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. Junagadhથી આ દ્રશ્યો સામે આવ્યા છે. બે કલાકની અંદર ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો Junagadh વાસીઓમાં ચિંતા છે કે આ રીતનો જો વરસાદ રહેશે તો પરિસ્થિતિ હજુ પણ વિકટ બની શકે.
Junagadh શહેરમાં ગિરનારમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જે દાતાર રોડ વિસ્તાર છે તેમાં પાણી આવી ગયું છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે. શું નામ તમારું બાપુ? શું પરિસ્થિતિ છે?
આની પોઝિશન એવી આઠ છે કે વાડિયામાં બધામાં પાણી ભરાઈ ગયું છે. દિવાલો તોડતા પાણી કંટ્રોલ થતું નથી. કલાક સુધી મહેનત કરવા પછી વરસાદ રોકાણું પછી કંઈક કંટ્રોલ થયું છે. હજી બધાના ઘરમાં પાણી ભરી ગયું છે અને બધાય ઘરની બહાર નીકળી ગયેલા છે હાલમાં.
કેવો વરસાદ છે?
વરસાદ તો બે કલાક એવો આવ્યો કે એવો કોઈ દી હમણાં સુધી આવ્યો નતો ને હમણાં સુધી કોઈ દી એવું પાણી નહોતું ભરાણું. જે આજે ભરાણું છે ને એવું પાણી ક્યારેય નહોતું ભરાણું.
પુલ તોડવા પડ્યા.
પુલ તોડવું.
આપણી સાથે એક સ્થાનિક છે, તેમને પૂછીશું. શું નામ તમારું?
કબીરભાઈ, પરિસ્થિતિ એવી ખરાબ છે કે ટૂંકમાં અહીંયા જે રોડ ઉપર પુલ હતા, પુલ તોડવા પડ્યા જેસીબીની મદદ, બરોબર?
સબીરભાઈ, શું પરિસ્થિતિ છે?
કેમ કે પાણી એવું હતું ભયંકર કે ખરેખર છે ને તોડવું પડે એમ જ હતું. ત્યાં સુધી કંટ્રોલમાં આવે એમ નહોતું. એક તો અહીંયા બાજુમાં એક મકાન પણ પડી ગયું છે, ધરાશય થઈ ગયું સાઈડમાં.
ભારે વરસાદના પગલે ક્યાંક જોઈએ તો પાણીના હિસાબે જે પારા છે તે પણ તોડવામાં આવી ગયા છે. મકાન પણ ધરાયું છે, ધરાશય થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જે પાણી છે એ અનરાધાર વહી રહ્યું છે. Ashok Barot, Zee media, Junagadh.
Junagadhમાં ફરીથી જે વરસાદ પડ્યો એને કારણે જે કાળવા નદીમાં પૂરની સ્થિતિ સર્જાણી છે, પરંતુ વરસાદ ઓછો થઈ જવાને કારણે અને ગિરનારમાં વરસાદ ખૂબ પડવાને કારણે આ પૂરની પરિસ્થિતિ સર્જાણી છે. પરંતુ પરિસ્થિતિ હાલ વરસાદ રહેવાને કારણે કંટ્રોલમાં છે અને એવી કોઈ બહુ મોટી સમસ્યાઓ સર્જાણી નથી, એટલે વરસાદ રહેવાને કારણે આ સમસ્યા અટકી ગઈ છે.
Junagadhમાં છ થી આઠમાં ખૂબ ભારે વરસાદ નોંધાયો છે. ગિરનાર પહાડ પર સાડા પાંચ ઇંચ જેટલો અને સિટીમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને આને કારણે સિટીમાં પાણીના ખૂબ મોટી પ્રમાણમાં આવક થઈ છે. કાળવા છે, સોનરખ, લોલ આ નદીઓમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં પાણી અત્યારે વહી રહ્યું છે. આપના માધ્યમથી ખાસ મારી શહેરીજનોને વિનંતી છે કે બિનજરૂરી અત્યારે ઘરમાંથી નીકળવાનું ટાળશો અને તંત્રને સહકાર આપશો. અમે અમારી જે એસડીઆરએફની ટીમ, ફાયરની team, forest team, corporation team, તમામ ટીમો અત્યારે ફિલ્ડ ઉપર છે. જ્યાં જ્યાંથી રજૂઆતો મળી રહી છે ત્યાં ત્યાં અમારી ટીમ પહોંચીને જરૂરી સહાય અત્યારે આપી રહી છે. અને જે જગ્યાએ કોઈ જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો હતો ત્યાં પણ અમે જેસીબી, ટ્રેક્ટર આ બધું મોકલી અને જરૂરી કાર્યવાહી એમાં અત્યારે કરી રહ્યા છે. અને આ પાણી જે છે અત્યારે અહીંથી નીકળી અને ઘેડ વિસ્તારમાં જતું હોય છે, એટલે જે વંથલી છે, માંગરોળ છે, બીજા જે તાલુકા છે અમારા, ત્યાંના સરપંચ તલાટીને પણ અમે અત્યારે એલર્ટ કર્યા.
તો ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. Junagadhમાં વિસાવદરમાં પણ બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. પાણીની આવક બાદ વોકળાના ભયાનક દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા, નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Junagadhમાં બે કલાકની અંદર ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને વરસાદ વરસતાની સાથે જ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ.